જય શ્રી રામ. આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું તમારો હોસ્ટ આશિષ કુમાર બારિયા અને તમે જોઈ રહ્યા છો Sports Gujarati channel. Gujarat Titans અને લખનઉ સુપર જાયન્ટ્સ વચ્ચેની મેચમાં ગુજરાત ટાઇટન્સની હાર થઈ છે. gujarat titans તરફથી સાઈ સુદર્શન અને શુભમન ગિલે બહુ સ્લો બેટિંગ કરી. બાર ઓવરમાં એકસો વીસ હતા, પણ દસ દસના સ્ટ્રાઇક રેટથી એક બે ઓવર વધારે સારા એવા રનથી આવી ગયો તો gujarat titans મેચ જીતી ગયો હતો. લખનઉ સુપર જાયન્ટ્સની છ વિકેટથી જીત થઈ ગઈ છે. લખનઉ સુપર જાયન્ટ્સ છેલ્લી ઓવર વીસમી ઓવરમાં જીત થઈ. કાલે સાઈ સુદર્શનનો સાઈ સુદર્શનનો સાઈ કિશોરનો દિવસ સારો નતો, તેથી તેને એક જ ઓવરમાં નિકોલસ પુરણે બહુ જ રન માર્યા. ગુજરાત ટાઇટન્સે એકસો એસી રન કર્યા હતા છ વિકેટે. ગુજરાત ટાઇટન્સના બાર ઓવરમાં એકસો વીસ રન હતા. છેલ્લી આઠ ઓવરમાં ફક્ત સાઠ રન આવ્યા, જે ગુજરાત ટાઇટન્સને નડી ગયા અને એના કારણે ગુજરાત ટાઇટન્સની હાર થઈ. gujarat titans તરફથી બેટિંગ કરતા સાઈ સુદર્શને સાડત્રીસ બોલમાં છપ્પન અને શુભમન ગિલે આડત્રીસ બોલમાં સાઠ રન માર્યા. જોસ બટલર ચૌદમાં સોળ, સુંદર ત્રણમાં બે, રુથરફોર્ડ ઓગણીસમાં બાવીસ. રુથરફોર્ડને આઉટસાઇડ વાઇડ બોલ રમવામાં બહુ મુશ્કેલી થાય છે. બે ત્રણ ત્રણ મેચમાં એવું થયું. પહેલી મેચમાં વિજયકુમાર વ્યાસે જે બતાવી દીધું તેના પછી બધી ટીમો એને ઓળખી ગઈ છે કે જો વાઇડ વાઇડ લાઇન પર બોલ નાખવામાં આવશે તો રુથરફોર્ડ એ બોલ રમી શકે નહીં, જે gujarat titans માટે મુખ્ય સમસ્યા થઈ રહી છે. ગુજરાત ટાઇટન્સે ગ્લેન ફિલિપ્સને રમાડવો છે, જે ફિલ્ડિંગ અને બેટિંગ બંને કરી શકે. શાહરૂખ ખાન છમાં અગિયાર, તેવતિયા પહેલા જ બોલ પર આઉટ થઈ ગયો. રાશિદ ખાન બેમાં ચાર. બોલિંગની વાત કરું તો શાર્દુલ ઠાકુરે ચાર ઓવરમાં ચોત્રીસ રન આપીને બે વિકેટ લીધી. આકાશદીપ ત્રણ ઓવરમાં તેત્રીસ રન, દિગ્વેશ રાઠી ચાર ઓવરમાં ત્રીસ રન, એક રન, એક વિકેટ. દિગ્વેશ રાઠીની ઓવરમાં જ મેચનો પલટો થયો અને શાર્દુલ ઠાકુર. આવેશ ખાન ચાર ઓવરમાં બત્રીસ રન, એક વિકેટ. રવિ બિશ્નોઈ ચાર ઓવરમાં છત્રીસ રન, બે વિકેટ. માર્કરમ એક ઓવરમાં પંદર run, zero wicket. Lucknow Super Giants batting કરતા પહેલા પાવર પ્લેમાં જબરજસ્ત માર્કરમ અને ઋષભ પંત જબરજસ્ત બેટિંગ કરી. માર્કરમે એકત્રીસ બોલમાં અઠ્ઠાવન રન બન્યા અને ઋષભ પંત અઢાર બોલમાં એકવીસ. નિકોલસ પુરણ આ આઈપીએલમાં જબરજસ્ત વર્લ્ડ ટેન ટી ટ્વેન્ટીનો નંબર વન બેટ્સમેન હોવાનો જે છે એ બતાવી રહ્યો છે. હું વર્લ્ડનો ટ્વેન્ટી ટ્વેન્ટીનો પહેલા નંબરનો બેટ્સમેન છે. ચોત્રીસ બોલમાં એકસઠ રન સાથે સુપર ઓરેન્જ કેપ કોની જોડે છે? નિકોલસ પુરણ જોડે. આયુષ બદોની વીસમાં અઠ્યાવીસ, ડેવિડ મિલર અગિયારમાં સાત અને અબ્દુલ સમદ ત્રણમાં બે. બોલિંગની વાત કરીએ તો મોહમ્મદ સિરાજનો આજે બહુ જ ખરાબ દિવસ હતો. ચાર ઓવરમાં પચાસ રન, પણ line length, wide ball, bouncer પાંચ રન વાઇડના, વાઇડ સાથે ફોર. લાઇન લેન્થમાં કાલે મુંબઈ gujarat titans ભટક્યું, તેથી gujarat titans લખનઉ સુપર જાયન્ટ્સે છ વિકેટથી હારી ગયું છે. હર્ષદ ખાન બેમાં અગિયાર. પ્રસિદ્ધ કૃષ્ણ જબરજસ્ત બોલિંગ. આ સિઝનમાં જો વાત કરવામાં આવે બોલરોમાં પ્રસિદ્ધ કૃષ્ણ જબરજસ્ત. ચાર ઓવરમાં છવ્વીસ રન, બે વિકેટ. રાશિદ ખાન ચાર ઓવરમાં પાંત્રીસ રન, એક વિકેટ. સુંદર ચાર ઓવરમાં અઠ્યાવીસ રન, એક વિકેટ. સાઈ કિશોરની પહેલી જ ઓવરમાં વીસ રન. કાલે મેચમાં નિકોલસ પૂરણ છક્કામાં ડીલ કર્યો, એટ the wheel, જ્યાં જોવે ત્યાં છક્કા માર્યા હતા. gujarat titans ની હાર ગુજરાત ટાઇટન્સને ચૂભી શકે છે, કારણ કે gujarat titans બીજા નંબર પર સરકી ગયું છે અને દિલ્હી કેપિટલ્સ પહેલા નંબર પર સરકી ગયું છે, પહેલા નંબર પર પહોંચી ગયું છે. ગુજરાત ટાઇટન્સને બેટિંગ બોલિંગમાં કામ કરવું બહુ જ જરૂરી છે. જો gujarat titans બેટિંગ અને બોલિંગમાં કામ નહીં કરે તો પ્રોબ્લેમ છે, કારણ કે પહેલા ત્રણ બેટ્સમેનો સાઈ સુદર્શને વન ડાઉન આવવું જોઈએ અને જોસ બટલરને પહેલા નંબર પર મોકલવો જોઈએ, જેથી જોસ બટલર સ્પીડી રન કરી શકે અને શુભમન ગિલને સારો એવો ટાઈમ મળી શકે ઇનિંગ બિલ્ડ કરવાનો, જે છેલ્લી એક પણ એક બે ઓવરમાં ગેમને પલટી શકે છે. તેથી અને રુથરફોર્ડ બે ત્રણ મેચોમાં ફસાઈ ગયો છે. આની આગળની મેચમાં પણ આઉટસાઇડ ઓફ સ્ટમ્પમાં આઉટ થઈ ગયો હતો. Outside off stump wide line પર જેટલા બી રન બોલ બોલિંગ કરે તેમાં રુથરફોર્ડ ફસાઈ રહ્યો છે અને બધી ટીમોને ખબર પડી ગઈ છે, રુથરફોર્ડને આ જ લાઈન પર, વાઇડ લાઈન પર બોલ કરો તો રુથરફોર્ડમાં કેપેસિટી જ નથી કે એક જ સાઈડ, લેગ સાઈડ જ મારવા જાય છે. તે બહુ ખતરનાક થઈ રહ્યું છે. ગુજરાત ટાઇટન્સે બોલિંગ પર તો કામ કરવું જ પડશે. કાલે જાણે એમ જ એક જ સાથે રન થા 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 જ કરે. gujarat titans બોલિંગ પર ધ્યાન રાખવું પડે. ફિલ્ડિંગ, અરશદ ખાન ફિલ્ડિંગ પણ બહુ ખરાબ હતી, બે કેચ છોડે. જો ફિલ્ડિંગમાં ફિલ્ડિંગ આ વખતે આઈપીએલમાં દરેક ટીમોની બહુ જ ખરાબ સ્થિતિમાં છે. એ તો પહેલા કેવી ફિલ્ડિંગ હતી. ફિલ્ડિંગમાં સુધારો કરવો જ જરૂરી છે, તો જ તમે જીતી શકો. બાકી તમે આઈપીએલમાં તમારે ચેમ્પિયન્સ બનવું હોય તો તમારે ફિલ્ડિંગ અને બોલિંગ સરસ સારી જ કરવી પડે, તો જ તમારો ચેમ્પિયન બનવાનો ચાન્સ છે, બાકી તમારો ચાન્સ નથી. જો તમને વિડીયો સારો લાગતો હોય તો સ્પોર્ટ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો. ગુજરાત ટાઇટન્સની લખનઉ સામે છ વિકેટથી હાર થઈ ગઈ છે. નિકોલસ પુરણ, જો નિકોલસ પુરણ એક બે ઓવર ટકી ગયો તો બહુ ચૌદ પંદર ઓવરમાં મેચ પતાઈ ગયો, પણ છેલ્લી ઓવર સુધી gujarat titans આ મેચ લઈ ગયું.